Good morning, welcome to my blog. જય સ્વામિનારાયણ મિત્રો, બધા મિત્રોનો અમારા નવા બ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો વાગી ગયા છે જો સવારના 6.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો મસ્ત સવાર થઈ ગઈ, સવારના વાગી ગયા છે 9:10 થઈ ગઈ ને એમથી એટલે દઈ ગયો છે. આમ તો ચાખો જ જો ખરા તીખી. તો જો આપણે પાછા કીડિયાળું પૂરવા આવી ગયા છીએ, જ્યાં જ્યાં આપણે શ્રીફળ મૂક્યા છે તો એ બધા જો કીડીઓ હાવ ખાલી કરી નાખ્યા છે હો. તો આપણે જો આવી ગયા છીએ શનિદેવના મંદિરે. તો અહીંયા બહુ મસ્ત મંદિર છે, જો મોટું સાત હનુમાન છે, બધા ભગવાન છે, હનુમાનજી દાદા છે.
Good morning, welcome to my blog. જય સ્વામિનારાયણ મિત્રો, બધા મિત્રોનો અમારા નવા બ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો વાગી ગયા છે જો સવારના 6 અને આપણે નીકળી ગયા છીએ વોકિંગમાં. અત્યારે વહેલા ઉઠીને કીધું થોડુંક હાલવાનું ચાલુ કરીએ. હવે થોડાક શરીર નબળા પડતા જાય છે એવું લાગતું હતું, એટલે હવે જો વોકિંગ ચાલુ કર્યું છે હમણાં. આજે છે શનિવાર, તો આપણે બાગેશ્વર હનુમાનજીના પણ દર્શન કરશું મિત્રો. અહીંયા નજીક જ થાય છે 3 કિલોમીટરના એરિયામાં. તો ચાલો તમને પણ દર્શન કરાવીએ બાગેશ્વર હનુમાનજીના. અને અત્યારે તો જો રોડ સુમસામ છે, બધા વોકિંગવાળા જ છે, બાકી તો કાંઈ કોઈ છે નહીં મિત્રો. વાહનવાળા તો ઓછા હોય. સીતારામ સીતારામ, આવું છે બધું મિત્રો. ચાલો આગળ તમને બાગેશ્વર બાલાજીના પણ દર્શન કરાવીએ. બાગેશ્વર બાલાજી હનુમાનજી બાલાજી સરકાર Bageshwar dham રણુજા મંદિર આપ જોઈ રહ્યા છો, દર્શન કરો.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો મસ્ત સવાર થઈ ગઈ, સવારના વાગી ગયા છે 9:10 થઈ ગઈ છે આજે. અને જો આપણે કામકાજ પતી ગયું છે, હવે ખાલી એક પોતા મારવાના બાકી રહ્યા છે. તો કામ બધું પૂરું કરી લીધું છે ને મમ્મી ગયા છે જો મંદિરે, તો એ એનું કામ પતાવીને મંદિરે વૈયા ગયા. અને મારે મારું એક પોતાનું કામ બાકી છે, તો હવે પોતા મારી દઈ બધી. અને છોકરાઓને જો આજે હવે આજે પેપર છે અને સોમવારે એક પેપર છે, કાલે રજા આવે છે એટલે સોમવારે છેલ્લું પેપર છે. તો આરાધ્યા ગઈ છે પેપર દેવા, કીર્તન ગયો છે ટ્યુશનમાં. અને ટ્યુશનના આજ છેલ્લા દિવસ છે, કેમ કે ટ્યુશનમાં 20 તારીખથી વેકેશન પડે છે અને સ્કૂલમાં 22થી પડે છે. તો હવે ટ્યુશનનો આજે છેલ્લો દિવસ છે. આરાધ્યાને ને કીર્તનને બેયને પછી બગડાટી ઘરે બોલાવવાના છે, કેમ કે બેયમાં રજા પડશે એટલે આખો દી ધબધબાટી બેય ભેગા થાહે. એટલે તો બધાયને વેકેશનમાં હાચવવા તો બધાને મોંઘા જ પડતા હશે, કેમ કે બાધે ને છોકરાઓ બધા, એટલે કંટાળી જાય કે વેકેશન પડે ને એ કરતાં સ્કૂલ ચાલુ હોય ને સારું એવું થાય. તો હવે 2 મહિના તો દોઢ બે મહિના તો એમને રહેવાનું જ છે. તો અહીંથી અહીંયા ને અહીંથી અહીંયા કરશે તે ક્યાંય વેકેશન પૂરું થઈ જાય. તો એવું બધું છે. તો 9:15 થઈ ગયા છે, તો હવે આપણે પોતા પોતા મારી લઈ પછી રસોઈની તૈયારી કરશું. આજે છે શનિવાર, જય બાલાજી બધાયને. શનિવાર છે એટલે હનુમાન દાદાનો વાર. તો આજે જો હાલીને હનુમાન દાદાએ જ મંદિરે પણ સવારે જઈએ એવા મારે જવું હતું, પણ મારે એવું થયું, જો આરાધ્યાને સ્કૂલ હોય સવારમાં 7 વાગે ત્યાં પેપર દેવા જવાનું હોય, એટલે મારે એનું બધું રેડી કરવાનું હોય, નવરાવા ધોવરાવાની તૈયાર કરવાની, એટલે મારે જવાનું નહીં આજે. હવે વેકેશન પડી જાય પછી જો શનિવારે મેળ આવશે, આવતા શનિવારે તો આપણે જઈશું હારે. ત્યારે જો એકલા ગયા હતા સવારમાં વહેલા હાલીને, એટલે હનુમાન દાદાના દર્શન કરી આવ્યા છે આજે. અને આપણે પણ હનુમાન ચાલીસાને એવું તો બોલી લીધું ઘરે, પણ હવે મંદિરે રાતે જવાશે તો આપણે પણ દર્શન કરી આવશું. તો ચાલો મળીએ આગળ પાછા. ગાઈસ, તો વાગી ગયા છે 10:45 ને આપણી રસોઈ અહીંયા રેડી થઈ ગઈ છે કમ્પ્લીટ. જો અહીંયા ગરમા ગરમ દાળ ઉકળે છે. અહીંયા બનાવ્યું છે આજ તો ગુવારનું શાક. ગુવારનું શાક પણ મસ્ત બની ગયું છે ને સંભારો ગુંદાનો, ગુંદાની સિઝનમાં તો ગુંદા હોય જ, તો જો આજે પણ ગુંદાનો સંભારો બનાવ્યો છે, તો જોતા જ મોઢામાં પાણી આવે એવો થઈ ગયો છે મસ્ત એવો. તો ચાલો આવી જાઓ, કોને કોને ગુંદાનો સંભારો ભાવે છે જરીક કમેન્ટમાં જણાવજો. અને આપણી દાળ બાળ બધું રેડી થઈ ગયું છે, રસોઈ બની ગઈ છે. તો હવે જઈશું નીચે, કેમ કે ગુંદા હેલ્થમાં છે ને બધી માટે સારા, તો જ્યાં સુધી સિઝન હોય ને ત્યાં સુધી ખાઈ લેવાય એવું છે બધું. તો તાજે તાજા ગુંદા હતા ને તો જો આજ પાછો બીજી વાર સંભારો બનાવી નાખ્યો છે. અને અમારે ગુંદાની રેસીપી તમને આપી હતી કાલના વિડીયોમાં, 2 દિવસના વિડીયોમાં તમે જોઈ હોય તો કમેન્ટ કરજો અને કેવી લાગી તમને કહેજો, અને તમે પણ ટ્રાય કરજો. આમ તો બધાય બનાવતા જ હોય ગુંદાનો સંભારો, પણ બધાય અલગ અલગ રીતે બનાવતા હોય, એટલે તમને કેવી લાગી અમારી રેસીપી તો કહેજો, જરાક જણાવજો કમેન્ટમાં. અને તો જો વાગી ગયા છે 5:30 થવા આવ્યા છે અને આપણે આવી ગયા હતા નીચે 4:30 4:15. અને જો અહીંયા શર્ટનો ઢગલો મારી દીધો છે, એટલો થપ્પો કરી નાખ્યા છે. કાલના કટિંગ કરેલા હતા એ બધા પતાવી દીધા, હવે એટલા જો બાકી રહ્યા છે તો કટિંગ કરવા માટે બેસવું છે. અને મમ્મી જો પગ હોજી ગયો એટલે બહાર આટો મારવા ગયા છે સીવતા સીવતા. તો અહીંયા જો બ્લાઉઝ સિલાઈ કામ ચાલુ છે, બ્લાઉઝ સિલાઈ સિવાય છે. અને અમારા ભાઈ જો તીખી ભડકા જેવી ભેળ બનાવીને આવ્યો છે, ખાલી મમરા ને ચટણી નાખી લાગે છે એવું લાગે છે. અને પછી જો ખૂટી નહીં હોય ને એટલે અહીં નીચે આપી ગયો છે, હવે કે બા ખાઈ જાહે, બા આવે પછી ખબર પડે અંદર ખાય કે શું કરે મમ્મી, <laughs> એવું છે. તો જો આપણો હંચો પણ એવો મજા આવે છે ને સીવવાની. ઓટો ઓઇલ છે અને છે ને સ્પીડ વાળો છે. તો અહીંયા જો સ્પીડની એની ઓલી બતાવે તમને, ધીમી ફાસ્ટ જે કાંઈ કરો એ અહીંથી ચાલુ થાય. અહીંયા જો લાઇટ થાય, અહીંયા ફૂલ ધીમું ફાસ્ટ થાય. તમારે જો 1800 ઉપર છે અત્યારે. અત્યારે હું આંકું છું 1700 ઉપર. તો જેટલી ધીમી ફાસ્ટ કરવી એટલી થાય અને સીવવાની બહુ મજા આવે આ મશીનમાં. જો આ મશીને તમે એકવાર આ સીવવા બેસી જાઓ પછી આ મશીને બેહવાનું મન ન થાય, કેમ કે આ ભાગે નહીં અને અવાજ બહુ કરે. અને આને તમારે જેટલી સ્પીડે મૂકો એટલું હાલ્યું જાય. તો એવું છે બધું. અને આપણે જો કટિંગ કરવાના એટલા બાકી રહ્યા છે, તો ચાલો પહેલાં ફટાફટ કટિંગ કરી લઈએ. પછી 6 વાગે આજ જવું છે પાછું કીડિયાળું પૂરવા, કેમ કે જ્યાં જ્યાં અમે શ્રીફળ મૂકી આવ્યા હતા ઓલા શનિવારે કીડિયારું પૂરી આવ્યા હતા, તો ત્યાં આજે પાછો લોટ બનાવીને આપણે કીડિયારુનો લોટ બનાવીને લઈને જવાનો છે અને આજ પાછો બધો પૂરવાનો છે. અને તમારી હાટું નાસ્તો આવી ગયો છે. આમ જો ભાઈ મૂકી ગયા છે, ભડકા જેવી ભેળ મમરા બનાવ્યા છે. અને આમ જો ખૂટી નથી એટલે દઈ ગયો છે ને, આમ તો નહીં <laughs> તો મમ્મીને દઈ ગયો છે. તો હવે મમ્મી આવે એટલે ખાય, જોવે ચાખે એટલે ખબર પડે કેવી તીખી બની છે. આવું કામકાજ હોય અમારા ભાઈનું કીર્તનનું ને એનથી એટલે દઈ ગયો છે.
આ મારે ભાઈ ખાવી જ નથી,
આમ તો ચાખો જ જો ખરા તીખી.
મારે ખાવી જ નથી, મારે નકરા મમરા જ ખાવા.
આમ જો મેં કીધું અમારે કોઈ નથી ખાય, તો કે મેં મસાલો નથી નાખ્યો આજે ઈ કે,
ભડકા જેવી નથી. આમ તીખી ભડકા જેવી નકરી ચટણી નાખીને આવ્યો. મારા મોઢામાં ડાળવી જ નથી.
એટલે એ કે મોઢામાં નાડવી જ નથી, જીભ આવી ગઈ છે.
હાલ્યો મારા મોઢા આ હે, આ હે કરે ને એ દુખે
હા એટલે મેં તો ચાખી નથી.
હાલો છે એમને ભાઈ.
એમાં લાલ હા લીટો એક દેખાય તમને, એટલે બધું તીખું લાગે છે.
હા, ઈ બળે તઈ એટલે તીખું લાગે છે.
અને આ કેવી હોય કોને ખબર, લાવ હું ચાખું ટેસ્ટ કરું.
હાલ્યો સાખો તમે.
હું તો કહું છું હાલો આપણે ચાખીને બતાવીએ.
મારે જ મોઢામાં નાખે, મારું મોઢું બસ કેટલી ઘડી તીખું રહે. ખાઈ જાઓ તમે.
એમ તીખી નથી, સોસ જ છે.
આ તો ભલે તમે ખાઈ જાઓ, મારે નથી ખાવું.
મારે નથી ખાવું, મને ગળે આવે.
તમે ખાઈ જાઓ,
કરીને બેઠો છે શું કરશે?
એટલે ખાઈ જાઓ, બીજું હું ઈ ન ખાઈ એટલું તીખું.
પપ્પાને પોસા થઈ ગયા છે, પપ્પાને ખાઈ હોય તો દઈ ગયો. તો ચાલો જો આપણે કીડિયારું પૂરવા જવું છે, તો જો અહીંયા આપણે કાથરોટમાં લોટ લઈ લીધો છે અને ઘી અને ખાંડ એડ કરી દીધું છે. અને હવે કીડિયારું માટે જો લોટ બનાવીને અને આ રીતે મિક્સ કરી લઈએ. પહેલાં લોટ ખાંડ ને બધું એડ કરી દીધું છે અને હવે જઈશું આપણે કીડિયારું પૂરવા લઈને. તો બધો મિક્સ બનાવી નાખી પહેલાં અને પછી ઠેલી ભરી લઈ. જો આ કોથળી લઈ આવી છે આખી ભરી લઈ. અને પછી હવે 6 વાગવા આવ્યા છે, તો 6માં 10 જ ઓછી છે. તો મને ફોન આવ્યો હતો કે આપણે 6 વાગે પૂરવા જવું છે, તો તૈયાર રાખજે. તો હું ઉપર આવીશું જો હવે બનાવવા માટે. તો બનાવીને પહેલાં ભરી લઈ અને ત્યાં આવી જાહે, પછી જાશું આપણે કીડિયારું પૂરવા. તો જ્યાં જ્યાં આપણે શ્રીફળ મૂક્યા હતા ત્યાં ત્યાં બધે આપણે પાછી પૂરવા જવાની છે. આજે 8 દિવસ થઈ ગયા છે, અઠવાડિયું થયું એટલે પાછી આપણે પૂરી આવવી. હજી ચૈતર મહિનો છે ત્યાં સુધી પૂરવાની. પછી તો ચૈતર મહિનામાં તો કીડિયાળુનું મહત્વ છે, કીડિયાળું પૂરવાનું મહત્વ ચૈતર મહિનામાં જ છે, આમ નથી. બાકી ચૈતર મહિનો હોય એટલે બધાય કીડિયાળું આમ તો પૂરતા જ હોય. તો સારું કામ એમ કીડિયારું પૂરી એટલે. તો ચાલો આજે આપણે જઈને પૂરી આવીએ. અને જો આપણો લોટ મસ્ત એવો બની ગયો છે, અહીંયા બનાવી લીધો છે, તો હવે ભરી લઈએ આમાં અને જઈએ આપણે પૂરવા. તો ચાલો આગળ અમારા વિડીયોમાં આગળ સુધી બન્યા રહ્યો. કોણ કોણ કીડિયારું પૂરે છે તો જરાક કમેન્ટમાં જણાવજો. આમ તો બધા અત્યારે પૂરતા જ છે ચૈતર મહિનામાં. તો ચાલો મળીએ આગળ પાછા. તો જો આપણે પાછા કીડિયારું પૂરવા આવી ગયા છીએ, જ્યાં જ્યાં આપણે શ્રીફળ મૂક્યા છે તો એ બધા જો કીડીઓ હાવ ખાલી કરી નાખ્યા છે હો. જરી કઈ નહીં રહ્યું હોય ને અંદર, હાવ ખાલી કરી નાખ્યા છે. જો એ પાછા ભરી છીએ આપણે અને પાછા મૂકી છીએ. તો આ રીતે જો બધા ભરી ભરીને પાછા મૂકી દે એટલે પાછા કીડિયું ખાઈ જાહે. આવતા શનિવારે પાછું હજી જો ચૈતર મહિનો હાલતો હોય છે, આમ તો હાલતો હોય છે, તો આવતા શનિવારે પાછા આવશું અઠવાડિયામાં. તો આપણે આમ જો આ બધે સામે બધે જ્યાં જ્યાં મૂક્યા છે ને રોડે ફરતા, તો બધે આપણે અત્યારે છે ને ભરવાના છે. એટલે જો આપણે ટુ વ્હીલ લઈને આવી ગયા છીએ, ગાડી લઈને. અને આ કામ અવશ્ય બધાયને કરવું, કેમ કે આ પુણ્યનું કામ છે. હે હા, તમે ન્યા બોલશો એ કઈ અવાજ નહીં આવે, વાહન આવે ને પછી બોલજો, પછી અહીંયા આવો ને ત્યારે કે જ બોલજો. એટલે હવે બોલો.
અમે આવું કાર્ય કરીએ છીએ એવું તમને બતાવવા નથી માંગતા, પણ તમને લોકોને પ્રેરણા લેવા માટે બતાવીએ છીએ કે જેટલા પબ્લિક છે, ચૈત્ર મહિનો હે, કીડિયારું પૂરો તો કીડીયું માટે સારું ને આપણા માટે સારું છે.
હા, હમ હમ હા
એટલે સમાજને પ્રેરણા લેવા માટે બતાવીએ છીએ. અમે અમારી પ્રકૃતિ નથી બતાવતા કે અમે આવું કરીએ છીએ.
હા એમ, હા એમ, પણ હા હા, એટલે બતાવે છે એવું કઈ નથી.
એટલે કોઈ એવું ઊંધું ન લેવું કે આ સારું કાર્ય કરે છે કે બહાર બતાવે છે, એવું નથી અમારા મનમાં.
હા
અમારો ભાવ એવો છે કે તમે લોકો જોવો ને કંઈક કરો આવું એમ.
હા એમ કેમ
આજે 100 જણા અમારો વિડીયો જોવે, 100 માંથી 5 જણા કદાચ આ પ્રમાણે કરે તો અમારો વિડીયો અમને ફાયદામાં થઈ ગયો, એટલું સમજવાની વાત છે.
હમ હા એમ, હા કે આપણું જોઈને આ બીજાએ કર્યું એમ.
આ એમ બસ એ બતાવવા માટે અમે બતાવીએ છીએ તમને લોકોને.
હા એમ, પુણ્યનું કામ છે આ તો, આ બીજું કઈ કામ નથી. સેવા હાલ એક જાતની ઓલી છે.
ચાલો મળીએ તો આગળ.
હા, તો આપણે જો આવી ગયા છીએ શનિદેવના મંદિરે, હનુમાનનું મંદિર. હું તો પહેલી વાર જ આવી છું. જોઈએ હવે આપણે અહીંયા તો આવ્યા નથી, બાલાજીએ જતા હોય.
બધું.
આ લાગળ આપણે આરાધ્ય. તો અહીંયા છે નવગ્રહ શનિદેવનું મંદિર, સાત હનુમાન મંદિર. ચાલો અંદર જઈએ આપણે, દર્શન કરી.
બધા દીવા કરે છે જો અહીંયા. આ બૂટ ચપ્પલ અહીં કાઢ નાખો આરતી. ત્યાં શનિદેવનું મંદિર છે જો, ત્યાં બધા તેલ ચડાવવા જતા ને માળા, કા હનુમાન દાદાનું છે ને અહીંયા અંદર શનિદેવ દીવડા કરે છે.
ક્યાંથી તડકા?
હે તેલથી વાઈટું દીવા કરે છે, કરે છે ને?
ક્યાંથી તડકા?
પાડીએ મૂક દે. અહીં ખૂણામાં તમે જો, ઓલી બાજુ ખૂણામાં. તો મિત્રો, આ છે શનિદેવ મંદિર, નવગ્રહ મંદિર, જ્યુબિલી માર્કેટ, રાજકોટ. આપ જોઈ શકો છો.
માતાજી, જય માં ચામુંડા માં છે, ચામુંડા માં જો.
બધે નાના નાના છે, બધે નાના નાના.
હે આ છે જો સાત હનુમાનજી દાદા, સાત હનુમાન છે, આ સાત હનુમાન છે હો અંદર જો.
એક
એ ઓલા ત્રિશુલ લગાવેલા છે ને, એટલે હનુમાન દાદા, સાત હનુમાન નું મંદિર છે આ.
કેમ છે?
સાત છે, સાત, સાત જ હોય.
એક
લક્ષ્મણ જાનકી રાધા કૃષ્ણ ભગવાન, બહુ મસ્ત મંદિર છે. જો જલારામ બાપા,
મમ્મી
જો શંકર ભગવાન, પાર્વતીજી.
બધે ના જો પદ્મા ના દલામાં
હા એ તો હોય જ ને, શંકર ભગવાનને તો ના હોય જ ને. તો અહીંયા બહુ મસ્ત મંદિર છે જો, મોટું સાત હનુમાન છે, બધા ભગવાન છે, હનુમાનજી દાદા છે. અને સામે જો શનિદેવનું મંદિર છે, ત્યાં પણ અમે દર્શન કર્યા, પણ ટ્રાફિક ફૂલ હતી એટલે વિડીયો લઈ નથી શકી. તો હવે બીજી વાર આવશું ત્યારે તમને બતાવશું. જો ટ્રાફિક જોઈ શકો છો, શનિવાર હોય એટલે ફૂલ ટ્રાફિક હોય.
એમ કીધું શનિવારે ઊભું જ નહીં રહેવાનું.
હા, શનિવારે ઊભું નહીં રહેવાનું, દર્શન હાલતા હાલતા દર્શન કરતું જવાનું. તો ત્યાં શનિદેવનું મંદિર છે, તો બધા અત્યારે શનિવાર છે એટલે તેલ ચડાવતા હોય, એટલે ટ્રાફિક હોય. એટલે તો ચાલો મળીએ આગળ પાછા, તમે કન્ટિન્યુ કરી.
તો આપણે આવી ગયા જો બડે બાલાજી હનુમાનના મંદિરે દર્શન કરવા માટે. કા આરાધ્યા? અને મસ્ત મંદિર બની ગયું છે જો, ઘણું ખરું કામકાજ થઈ ગયું છે.
અંદર નો લીધો મંદિરનું?
લીધો ને
હાલ.
મંદિરનું કામ ઘણું આગળ વધી ગયું. કા હમણાં આપણે કીધું ને આવ્યા નથી ને. મસ્ત મંદિર બન્યું છે જો, હજી બહુ મોટું બને જ છે, હજી ચાલુ જ છે કામકાજ. તો આપણે દર્શન તો કરી લીધા રાજકોટમાં બડે બાલાજી હનુમાન. તો ચાલો હવે આગળ જઈએ. ટ્રાફિક એ ફૂલ ટ્રાફિક છે હો, પણ શનિવાર છે ને એટલે બહુ ગળદી હોય. જો ગળદી પણ એટલી છે ને. જો આ બાજુ પણ મસ્ત મંદિર. તો આપણે જો આવી ગયા હનુમાનથી ઘરે અને વાગી ગયા છે હવે 10:45. તો દર્શન બર્શન કરીને ઘરે આવી ગયા, બજારમાં આટા મારીને. કાં આરાધ્યા, ક્યાં છાપ પડી ગઈ છે?
છાપ પડી જાય છે.
શેની છાપ પડી? ચપ્પલની? લ્યો, પગ આમનમ આમનમ હાલે છે, આમનમ આમનમ રાખીને હાલે છે.
પુષ્પા,
ગોઠણ વાળતી નથી, ગોઠણ નથી વાળતી જરી કઈ.
પુષ્પા જેમ હાલે છે ને, ઝુકેગા નહીં,
આ ચંપલની છાપ પડી જાય છે, પછી જાતું નથી જોઈએ,
હા લ્યો, એ તો વયું જાય.
ઝુકેગા નહીં પુષ્પા.
નથી જાતું.
તો ચાલો આ સાથે આજનો વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે, નવી સવાર સાથે. જય સ્વામિનારાયણ.